આપેલા ચોરસમાં એકથી નવના અંક એવી રીતે લખવાના છે જેથી દરેક લાઈનનો સરવાળો સરખો થાય. આ એક જાદુઈ ચોરસ છે. ચલો આમાં જોઈએ આપણે શું કરવાનું. તો આમાં આપણે શું કરીશું, આ દરેકમાં વચ્ચે એક વધારાનું ખાનું બનાવી દઈએ. આવી રીતે આપણે એક વધારાનું ખાનું ચારે બાજુ વચ્ચે બનાવી દેવાનું. હવે આપણે શું કરીશું, એકથી નવના અંક છે એને આ રીતે લખીશું. એક, બે, ત્રણ, ત્રાસી લાઈનમાં ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. હવે શું કરવાનું કે આ ખાના આપણે વધારાનું દોરેલું છે તો આ ત્રણ જે અહીં છે એ એની સામેની બાજુ અહીં લખી દઈશું. સાત જે આપણે અહીં લખ્યા છે એ અહીં લખી દઈશું. આ એક આ બાજુ અને આ નવ આ બાજુ. હવે તમે જુઓ આપણો ચોરસ કેવો બન્યો, તો આપણો ચોરસ આવી રીતે બન્યો. આપણા ચોરસમાં સંખ્યા આ રીતે આવી: બે, સાત, છ, નવ, પાંચ, એક, ચાર, ત્રણ, આઠ. જુઓ આનો સરવાળો કરી બે, સાત, નવ, નવ ને છ પંદર, નવ ને પાંચ ચૌદ, ચૌદ ને એક પંદર, ચાર ને ત્રણ સાત, સાત ને આઠ પંદર. જુઓ દરેક લાઈનનો સરવાળો પંદર થયો. એવી જ રીતે દરેક ઊભી લાઈનનો પણ સરવાળો પંદર થશે. બે ને નવ અગિયાર, અગિયાર ને ચાર પંદર, અહીંયા પણ પંદર અને અહીંયા પણ પંદર. તો આ રીતે આપણે ત્રણ બાય ત્રણના ચોરસ બનાવી શકીએ છીએ.